બ્રેકિંગ બનાસકાંઠા ભાભર સુઈગામ. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે રામજી મંદિરની પ્રતિષ્ઠા દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ઉચોસણ ગામે આવેલા રામજી મંદિરમાં ઘણા વર્ષો પહેલા રામ, સીતા અને લક્ષ્મણ તેમજ હનુમાનજી દાદા, ગણપતિ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. જેના અનુસંધાને ઉચોસણ રામજી મંદિરની પ્રતિષ્ઠા દિવસના દર વર્ષે ઉચોસણ ગામ લોકો દ્વારા ધજા ચડાવવાનો ચડાવો બોલાવવામાં આવે છે. જેમાં જેનો ચડાવો વધારે હોય તેવા વ્યક્તિ દ્વારા ભગવાન શ્રી રામના મંદિરની ધજા ચડાવવામાં આવે છે. જેમાં આજે ઉચોસણ ગામના દરગાભાઈ ભાવાભાઈ ચૌધરી દ્વારા ચડાવો લેતા તેમના દ્વારા રામજી મંદિરની ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન શ્રી રામની દબદબાભેર આરતી કરીને ગામ લોકોએ ભગવાન શ્રી રામના દર્શન કરીને પોતાની ધન્યતા અનુભવી હતી. જેમાં આજે ઉચોસણ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.